આ છે ભુજથી 20 કિલોમીટરના અંતરે આવેલું બળદિયા ગામ, જે ગામનો વિકાસ મૂળ GUJRATI પરંતુ વર્ષોથી વિદેશમાં સ્થાયી થયેલા બિન ભારતીય લોકોના નાણાંથી થયો છે, જેના કારણે બળદિયા ગામ NRI ગામ તરીકે ઓળખાય છે. વર્ષો પહેલા બળદિયા ગામના કેટલાક લોકો વિદેશમાં રોજગારી માટે ગયા હતા. જોકે વિદેશમાં સારી આવક મળતા તેઓ વિદેશમાં સ્થાયી થયા, પરંતુ પોતાની માતૃભૂમિને તેઓ ભૂલ્યા નથી.
તે બળદિયા ગામના મિત્રો છે, બારે વસે છે અને એને છે ને એ લોકોનો બળદિયા સ્કૂલને ઘણામાં ઘણો આપણે હેલ્પ મળી રહ્યો છે. એ બહારથી કમાવી અને બળદિયા ગામની વિકાસ માટે એ લગભગ પ્રયત્નશીલ હોય છે અને જે જોઈએ તે બળદિયા ગામ અને સ્કૂલ માટે એ લોકો પૈસા જોઈએ કે ગમે ત્યારે જેનું તન મન ધન એ લોકો આ સ્કૂલમાં વાપરતા હોય છે.
બળદિયા ગામની વસ્તી 5,500ની છે, જેમાંથી 4,000 લોકો પટેલ છે. KUTCH જિલ્લામાં પાણીની સમસ્યા છે, પરંતુ બળદિયા ગામમાં બિન ભારતીય લોકોની સહાયથી 24 કલાક પાણી મળે છે. આ ઉપરાંત ગામના તમામ વિસ્તારોમાં પાકા રસ્તા અને સોસાયટીઓમાં આરસીસી રોડ, ક્રિકેટનું મેદાન, આરોગ્ય કેન્દ્ર, 1થી 10 સુધી અંગ્રેજી માધ્યમની શાળા અને GUJRATI માધ્યમની શાળા છે. જ્યારે બળદિયા ગામમાં લોકોના આધુનિક મકાનો છે. આ ઉપરાંત ગામની સ્વચ્છતા માટે પણ ખાસ કાળજી રખાય છે. તો ગામમાં પોસ્ટ ઓફિસ અને 8 રાષ્ટ્રીય બેંકો પણ છે.
અંદાજો કરી તો બળદિયા ગામની અંદર 8 બેંકો, ઉપરાંતમાં એક પોસ્ટ ઓફિસ, એમ કરી અને સમગ્ર જોવા જઈએ તો લગભગ 1200થી 1300 કરોડ રૂપિયા જેટલી ફિક્સ ડિપોઝિટ આવેલી છે. અને ત્યાં રોકાણ એ ફક્ત એવો મહત્ત્વનો મુદ્દો નથી. આ ઉપરાંતમાં જે ગામના વિકાસને લઈને કાર્યો છે, જેવા કે શિક્ષણ છે, આરોગ્યને લઈને છે કે ગામની સ્વચ્છતાને લઈને, એમાં પણ એનો બહુ અમૂલ્ય ફાળો હોતો હોય છે.
જે છે એ યુકે અને કેન્યાની અંદરથી અહીંયા વિઝિટમાં આવતા હોય છે અને NRI લોકો જે છે એ હોસ્પિટલને સારી રીતે ચલાવી શકાય તેમાં નિયમિતપણે પોતાનો ફાળો આપતા હોય છે, જેથી કરીને આ હોસ્પિટલનું વ્યવસ્થિત રીતે ચાલી રહી છે.
બળદિયા ગામના લોકો ભલે વિદેશમાં કમાણી કરવા ગયા હોય અને ત્યાં સ્થાયી થયા હોય, પરંતુ તેઓ માતૃભૂમિ પ્રત્યેનો પ્રેમ નથી ભૂલ્યા અને આ જ કારણે તેઓ વિદેશમાં રહી માતૃભૂમિ પ્રત્યે નાણાંની સહાયથી ઋણ ચૂકવી રહ્યા છે. કેમેરામેન નરેશ બુટિયા સાથે Sudhir Khatri, bureau report, VTV news, Bhuj.